નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુત્રાપાડામાંથી ઇંગ્લિશ દારૂ ભરેલી કાર સાથે લિસ્ટેડ બુટલેગર ઝડપાયો. સુત્રાપાડામાંથી ઇંગ્લિશ દારૂ ભરેલી કાર સાથે લિસ્ટેડ બુટલેગર ઝડપાયો. સુત્રાપાડા પોલીસે બાતમીના આધારે સુત્રાપાડા કોડીનાર હાઈવે પર કાર રોકાવી કરી હતી તપાસ. સુત્રાપાડાનો લિસ્ટેડ બુટલેગર જયેશ ઉર્ફે મેઘાણી મહેન્દ્રભાઈ બારોટ ઝડપાયો. તપાસ દરમિયાન લિસ્ટેડ બુટલેગરની કારમાંથી 165 બોટલ ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો. સુત્રાપાડા પોલીસે 86,100ની કિંમતનો કુલ 165 બોટલ ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કર્યો. ઇંગ્લિશ દારૂનો જથ્થો કોડીનાર વિસ્તારમાંથી ભર્યો હતો. પોલીસે કુલ 86,000થી વધુનો દારૂ અને કાર, મોબાઈલ મળી કુલ 1,96,000નો મુદ્દામાલ કર્યો જપ્ત. લિસ્ટેડ બુટલેગર જયેશ ઉર્ફે મેઘાણી સામે 12 જેટલા ગુના અગાઉ નોંધાયેલ. સુત્રાપાડા પોલીસે દારૂ ક્યાંથી લાવ્યો અને કોને સપ્લાય કરવાનો હતો તેને લઈ તપાસ હાથ ધરી. Reporter Manu Kavad, TV news Gujarati, Gir Somnath.